કે આપડા જે ભાજપ માં અગ્રણી મજબૂરી છે ભાજપના જે આપડા નેતાઓ રહ્યા ને અગ્રણીઓ એમની મજૂરી છે એટલે આપડે એમના વિશે કઈ બોલવા નથી આપડે નઈ જાહેર માં કેવા માં આવ્યું છે એમને બોલવાનું નહીં

તમારાપમાન કર્યું પણ જરૂર તો પડેભાઈ અમારા જયારે માથું ટાઈપ કોણ કેટલા વિડીયો બન્યા કહો તો અરે તમને પૂછો તમને તમે તમારે પૂછો તો પ્રવીણ દાન પૂછ લેજો મેં કીધું તું કકાભા દીકરો

બીજેપી ઘરે કેવું કોણ બીજેપી માં હું હું નથી ગયો બીજેપી શું જોયું તારે ટીવી માં આવી ગયો આખા ગુજરાત માં તમે બીજેપી જોડાણ અરે અરે શું પેલા જોડાણ હું બીજેપી જોડાઈ ગયા પછી સમાજ ને આશા નહી રાખવાની તમારી તમારી રાજપૂત સમાજ કોઈ આશા નો રાખે કાપા ગઢવી પાસે રાજપૂત જઈ શકું ના જો આપડો વાત અમે તો બધા છીએ સર્વ સમાજ લઈને ફરવા છીએ અમારે અમારે લડત નથી આ તો બે નો દીકરી ઉપર આવ્યું છે અમે વાતો બહુ કરતા હતા બાપા ઘણી બધી કરી વાતો ના તો અમે અમે તમને સપોર્ટ કર્યો જ છે એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો જે વાત હેલો હા નબળા નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પાંચ હજાર ના આવે એક હરુભા જડેજા નો ફોન આવ્યો હતો જડેજા જાલા ખબર નથી મને હા કે ગુબા તમે બોલો મે તું મારી પાસે હો કરોડ પ્રોપર્ટી છે બરોબર હા એ રીતે હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં વહી જવાનું

વાત સાચી વાત સાચી સારું તો વખાણ એ કરવાનું બંધ કરી દેતો નો બોલી આપતા હોય તો વખાણ નો કરતા મેરબાની કરજો કારણ કે અમાર દર્દ વખાણ ના જરૂર નથી કરતો એક વાત કહું એક વાત કહું ભાઈ વખાણ કઈ એ દાખલો આપો ને એટલે પોગળા મૂકી દઉં હું

મારો ભાઈ પણ છે તો પછી એમને પૂછો ફોન કરીને પ્રવીણદાન ને પૂછો કે બી ફોન આવ્યો તો નો રાજભાઈ કીધું કે તમે તમારે જરૂર ઉભા છીએ અમે હારે ના કરો આ ફોન મૂકવા બીજે સેકન્ડ ફોન કરજો મને પાછું હું જયારે બોલતો હોય ને પેલા ત્યારે મને ખબર છે રસ્તા રસ્તામાં કોઈ નતો સમજો એટલે ઘરે બેઠા બાપુ અમે

તો ઉપાલે એક કલાક આવો તો પાંચ છોકી દે આપણને શું હાલ લાગે પછી તમે આવો તો મારે શું પછી ડાયરા નો કરાય સમજો આવું બધું હોય તો આપડે ડાયરા ના ધંધો છે ડાયરા મોટી મોટી વાત ન કરાય

અમે એવું નથી કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી એમ કહો કે આમાં દરબારુ હાચા છે બેન દીકરી વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ મામલો થઈ ગયો મને બધી ખબર છે જો ખોટા રાજકારણ નથી

કરે છે વાત પહેલા પહેલા કોક બોલે ને શરૂઆત કરે કરોલીએ પેહલા કોક શરૂઆત કરે ને તો બોલીશું